વાવ.
હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત VK Gohil અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel VK blog Gujarati. So welcome back to our new video. તો તમને બધાને પહેલાં તો હેપી જન્માષ્ટમી, કેમ કે આજે છે જન્માષ્ટમી અને વાગી ગયા છે રાતના 10 અને હાલ છોકરાઓને કરવો હતો મેળો. સો અમે લોકો નીકળી ગયા છે ફૂલ ફેમિલી સાથે, વિરમગામ જઈએ છીએ મેળો કરવા માટે. સો જોઈએ, સાંભળ્યું છે કે ત્યાં 12 વાગ્યા સુધી મેળો હોય છે, પણ જઈએ એટલે પછી ખબર પડે. જો કે રાત્રે રાત્રે રિટર્ન તો થઈ જવાનું છે, પણ જોઈએ છોકરાઓને. જો આપણે પેડ્રો બી જો એને આવું છે મારા પાસે, આગળ આવું છે.
એક્સાઇટેડ થઈ ગયો છે ગાઈસ.
ધર્મ, મજા આવશે મેળામાં?
હાય. હા, પાક્કું.
જો આ બધા બેઠા અને મયંકના દર્શન. મયંક જો ગોઠવાઈ ગયા છે. સો let see, જોઈએ કેવું રહે છે. બાકી કલાક દોઢ કલાકનો મેળો મળશે, પણ જોઈએ હવે ત્યાં જઈને ખબર પડે કે કેવો માહોલ છે.
आधा तेरा इश्क आधा मेरा, ऐसे हो पूरा चंद्रमा।
જો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે Viramgam. Say hi.
Hi.
Are you excited guys?
હા.
ચલો હું તમને બતાવી દઉં. જો હાલ વિરમગામ ગાડી અમે પાર્ક કરી દીધી છે અને જઈ રહ્યા છીએ મેળા તરફ. અને પેડ્રો ભાઈ અમારા રહેતા નથી તો ભાઈને બેગમાં પૂરી દીધો છે એમને. જો તમને બતાવું, એમના ભાઈને છે ને બહાર રમવું છે. પેડ્રો, પેડ્રો.
અને હવે એના માટે નવી મોટી બેગ લાવવી પડશે, કારણ કે આ બેગમાં હવે એ સમાતો નથી, કેમ કે લિટરલી નહીં સમાતો આમાં.
જો.
કેવો લાગે?
અરે એક્સાઇટેડ? આમ કેવું મજા આવશે મેળામાં?
બહુ સખત જ, સખત જ ગાઈસ.
જો અમારે ચેતન એમને, જો ચેતન, એની વાઈફ અને એની ભાભી, જો ત્રણે જઈ રહ્યા છે. તો જો અહીંયા આ બધી બાઈકો પાર્કિંગ કરેલી છે અને અહીંયા જે સિદ્ધનાથ અને એમજેનામાં જે મેળામાં જે રસ્તો જાય છે એ રસ્તો અહીંયાથી બેરિકેટેડ કરવામાં આવ્યો છે અને પોલીસના જવાનો ઊભા છે, બધાને ટ્રાફિક ના થાય એ વ્યવસ્થા પૂરી કરવા માટે. તો જો અહીંયા બેરિકેટેડ કરેલો છે ને ખાલી સિંગલ વોકિંગ વે બનાવવામાં આવેલો છે. તો ગાઈસ, હાલ અમે જઈ રહ્યા છે માંડલ રોડ પર, તમે જોઈ શકો છો. અને એની બાજુમાં જે આ સાઈડ આવેલું છે એ એમજે ગ્રાઉન્ડ છે કોલેજનું, ત્યાં મેળો ભરાય છે. અને આ તમે જોઈ શકો છો, આ જેટલી પણ પબ્લિક તમને સામેથી આવતી દેખાઈ રહી છે બધી જ મેળામાંથી રિટર્ન થઈ રહી છે અને અમને અહીંયા પહોંચતા 11 વાગી ગયા છે. શું કેવું છે તને? 11 વાગી ગયા છે અને લાગે છે કે મેળો બહુ જલ્દી બંધ થઈ જવાની તૈયારીમાં છે. તો પલક, ધરા અને દર્શન એ લોકો માનવા તૈયાર જ નતા કે ના, અમને જવું જ છે મેળામાં. તો જો મયંકભાઈ, મયંક, શું લાગે છે? હું કહેતો તો એ સાચું આવશે ને કે મેળો આપણે જઈશું ને બંધ થઈ જશે લગભગ?
હા, વાત સાચી એવું લાગે છે, કારણ કે બધી પબ્લિક રિટર્ન જ થઈ રહી છે.
તમે જોઈ શકો છો, અમે જઈ રહ્યા છીએ, પબ્લિક રિટર્ન થઈ રહી છે, એટલે મને લાગે છે એ મેળો પૂરો થઈ જવાની તૈયારીમાં છે. ફાઇનલી અમે પહોંચી ગયા છે મેળામાં અને કૃષ્ણા લોક મેળો આપણું હાર્દિક સ્વાગત કરે છે. તો ફર્સ્ટ ઇમ્પ્રેશન ઓફ આનંદ લોકમેળો ઓફ વિરમગામ. તો ચલો તમને બતાવું, અહીંયાથી પહેલાં એન્ટ્રી લઈ લઈ. જો ચલો, છોકરાઓ હેપી તો થઈ ગયા છે. પેલા હમણાં આવવા દે. શેમાં બેસવું છે તમારે? આમાં? તો જો છોકરાઓને આ કપ રકાબીમાં બેસવું છે, તો ચલો પહેલા એની ટિકિટ લઈ લઈએ અને એમને એમાં બેસાડી દઈએ. લઈ લીધી છે. હાલ તો 6 ટિકિટ લીધી છે. ટિકિટ કંઈક આ રીતે આવતી હોય છે. લઈ આ લઈ જાઓ ઓય ટિકિટ, ટિકિટ. હા, તો જો આ લોકો લાઈનમાં લાગી ગયા છે આમાં બેસવાની. ખરું આપું રે લે.
હું મને શોધ્યા કરું, પણ હું તને પામ્યા કરું. તું લઈને આવે લાગણીનો મેળો રે, સાથ તું લાંબી મજલનો સાર, તું મારી ગઝલનો, તું અધૂરી વાર્તાનો છેડો રે. મીઠડી આ સજા છે.
લાગણીનો મેળો રે, સાથ તું લાંબી મજલનો સાર તું મારી ગઝલનો તું અધૂરી વાર્તાનો મેળો રે, સાથ તું
ચલો, મયંક એમને બીજી રાઈડ માટે ટિકિટ લઈ લીધી છે અને જો એ લોકો
મારી ગઝલનો તું અધૂરી વાર્તાનો છેડો.
તો હવે એમનો રાઉન્ડ ચાલુ થવાની તૈયારીમાં છે. હવે જોઈએ, એમનો રાઉન્ડ ચાલુ થાય પછી એ લોકો બેસશે.
ની મજા છે તારો વિરહ. આવો ને આવો ને વાલમ, આવો ને આવો ને, માંડી છે લવની ભવાઈ ઓ તા થૈયા થૈયા તા થૈયા થઈ તા થૈયા થૈયા તા.
મજા આવે પણ ચક્કર વધારે આયા.
તો જો, ચીઝ ખાવા માટે આવી ગયા છે. નહીં કરી આપે, બોલવું પડશે. 500 કે ને ચાર ચાર બધી કરાય. બધામાં નાખો. હા, એ મને લઈ લે.
હા, વિરમગામના બંકા.
ઝૂલે લાલણ લાલ ਮੇਰੀ ਪਤ ਰੱਖਿਓ ਭਲਾ ਝੂਲੇ ਲਾਲਣ ਸਿੰਧੜੀ ਦਾ ਸੇਵਣ ਦਾ ਸਖੀ ਸ਼ਾਬਾਜ਼ ਕਲੰਦਰ ਦਮਾਦਮ ਮਸਤ ਕਲੰਦਰ ਅਲੀ ਦਾ ਪਹਿਲਾ ਨੰਬਰ ਦਮਾਦਮ ਮਸਤ ਕਲੰਦਰ ਸਖੀ ਸ਼ਾਬਾਜ਼ ਕਲੰਦਰ ਹੋ ਲਾਲ ਮੇਰੀ ਪਤ ਰੱਖਿਓ ਭਲਾ ਝੂਲੇ ਲਾਲਣ ਲਾਲ ਮੇਰੀ ਪਤ।
What a price, guys, what a price.
Well shot.
ਸਿੰਧੜੀ ਦਾ ਸੇਵਣ ਦਾ ਸਖੀ ਸ਼ਾਬਾਜ਼ ਕਲੰਦਰ ਦਮਾਦਮ ਮਸਤ ਕਲੰਦਰ ਅਲੀ ਦਾ ਪਹਿਲਾ ਨੰਬਰ ਦਮਾਦਮ ਮਸਤ ਕਲੰਦਰ।
શાહબાઝ કલંદર, ઓ લાલ મેરી હાય લાલ મેરી.
તો ગાઈસ, હાલ તો ફરીને બહાર આવ્યા છે અને ઠંડુ પાણી લીધું છે. જો, છોકરાઓ બધા થાકી ગયા છે. ભાઈ, કેવું રહ્યું?
બહુ જ મસ્ત, ખૂબ જ મજા આવે. આમ બધી રાઈડો કરીને બહુ મસ્ત.
યસ ગાઈસ, હમણાં તો ગાઈસ બહુ જ મજા આવી, બટ જે સેકન્ડ રાઈડ હતી એમાં થોડુંક માથું ચડી ગયું અને એવું થયું કે કાશ ના ગયા હોત, પણ આ બહુ જ મજા આવી, બહુ મજા આવી.
એકચ્યુઅલી રાતના 12 વાગ્યા છે, પણ તમને બતાવું પબ્લિકનો ક્રેઝ જે અહીંયા છે એ તમને બતાવી દઉં. જુઓ તમે, શું પબ્લિક ચાલુ ને ચાલુ છે. સો હવે અહીંથી એક આગળ જગ્યાએ જઈએ છીએ સિદ્ધનાથ, તો ત્યાં કેવો માહોલ છે બતાવું. એકચ્યુઅલી 12 વાગે મેળો બંધ થઈ જાય છે એવા મેસેજ છે, પણ તો બી અમે જઈએ છીએ અને જોઈએ. તો જો ગાઈસ, છોકરાઓને બધાને અહીંયા આઈસ્ક્રીમ ખાવી હતી, સો આઈસ્ક્રીમ ખાવા માટે આવી ગયા છે. તો જોઈએ અહીંયા ભીડ કેટલી છે. તો જો, ફાઇનલી વાગી ગયા છે રાતના 12:15 અને મને મળી ગઈ છે સરપંચ. તો આ કોઈને ચા નથી પીવી, પણ મને ચાય પીવી હતી, હું મારા માટે ચા લઈને આવ્યો. સો રાતના 12:30 થઈ ગયા છે અને જે જગ્યા પર બીજી જગ્યા હતી ત્યાં મેળામાં જવાનું હતું, ત્યાં મેળો બંધ કરી દેવામાં આવ્યો છે. તો છોકરાઓ કહે છે કે નીકળીએ હવે. સો ચલો, અમે હવે નીકળી ગયા છે અને આ જોઈ રહ્યા છો એ છે આપણું વિરમગામનું ફેમસ એરિયા, એટલે કે ભરવાડી દરવાજા. સો હાલ તો અમે ભરવાડી દરવાજા પહોંચ્યા છે અને હવે જઈએ ધીરે ધીરે આગળ. છોકરાઓને એક બ્રેક લેવો છે, એમને કહેવું છે કે અમારે લસ્સી પીવી છે, પણ હજુ આગળ ફ્યુલ પણ કરાવવાનું બાકી છે. સો જોઈએ કેટલો ટાઈમ લે છે છોકરાઓ, કેમ કે એમના માટે તો આવ્યા છે એટલે એમના કહ્યું તો કરવું જ પડશે. અને આ જોઈ શકો છો આપણું તિરંગા સર્કલ કે જે હાંસલપુર ચોકડી પાસે આવેલું છે. તો જો, રાતના 12:45 થવા આવ્યા છે અને આપણે આવી ગયા છીએ પેટ્રોલ પંપ પર. તો પેટ્રોલમાં પહેલાં ડીઝલ કરાવી લઈએ. અને છોકરાઓ, અહીંથી બાજુમાં સર્વોત્તમ હોટલ છે, ઠંડુ કરવા જવું છે, લસ્સી વસ્સી પીવી છે?
ગાઈસ, એ હોટેલમાં અમે ગઈ વખતે જ્યાં વરાણા ગયા હતા ત્યારે જે જમ્યું હતું ને, એ જ હોટલમાં જઈએ છે.
હા, એ જ હોટલ.
તો એ હોટલમાં છોકરાઓ કહે છે કે લસ્સી બસ્સી કંઈક પીએ.
તમારો છોકરો છે.
તો મેં આગળના વિડીયોમાં તમને કહ્યું એમ કે મેળો કરીને તો અમે આવી ગયા છીએ, પણ રસ્તામાં છોકરાઓ અમને ઠંડુ કરવું હતું કે લસ્સી પીવી છે. તો જો તમને બતાવું કે અમે હાલ ક્યાં ઊભા રહ્યા છીએ. તો જો, લાસ્ટ ટાઈમ આપણે જે વરાણા ગયા હતા અને ડિનર કર્યું હતું, આ એ જ હોટલ છે, હોટલ સર્વોત્તમ, સોકલી આગળ આવેલી છે. સો ચલો, પહેલાં જોઈએ છોકરાઓ અમને આમાં લાયક કંઈ છે કે નહીં, કંઈ ઠંડુ હોય તો જોઈ લઈએ. હા હા, જુઓ તો છોકરાઓ મસ્ત મજાના પેટ્રો સાથે રમી રહ્યા છે. ને જો, સો ગાઈઝ, એક પ્રોબ્લેમ એ છે કે આપણે બધા જ જાણીએ છીએ એમ કે હોટલની અંદર પેટ્સ જનરલી અલાઉડ હોતા નથી અને અહીંયા પણ સેમ સિચ્યુએશન છે. સો અમારે એનો એક રસ્તો એ થઈ શકતો હતો કે એક જણ બહાર ગાડીમાં બેસે અને બીજા અંદર જઈને લસ્સી, ઠંડુ જે કરવું એ કરી શકે. પણ બધાનું માનવું એવું છે કે વાતાવરણ સારું છે તો બધા બહાર ઊભા રહીને જ લસ્સી લઈએ. સો અમે બહાર જ મંગાવીએ. બાકી અધરવાઇઝ જો ડાઇનિંગ હોલ તો ખાસો એવો મોટો છે અને જગ્યા પણ છે, પણ અમારું બધાનું એવું માનવું છે કે અમે બહાર જ લસ્સી લઈએ. સો સ્ટે ટ્યુન, બને રહેજો. તો જો હોટલનો સ્ટાફ અને મેનેજમેન્ટ સારું છે, તો પાણી અને લસ્સીને એવું બહાર લઈને આવી ગયા છે. Thank you brother. આપી દો બધાને. લઈ લો લસ્સી, લઈ લો બધા. આ આપણી લસ્સી આવી ગઈ. જો, આવી ગઈ ને બધાને? Thank you.
કાકા પહેલા આવી ગયા છે કે કાકા પહેલા લે.
કેવો છે ટેસ્ટ?
એક નંબર હો.
કાકા, ઓ કાકા, કાકા,
હાલો, ગાડી બેસી હાલો.
ઓ કાકા, કેવો છે ટેસ્ટ?
ભાઈ, ઓ ભાઈ, ચલો આ જાઓ, આ જાઓ, આ જાઓ. આહા હા, એ પેટ્રો, એ પેટ્રો.
આવતું તાર મને આ બાજુ.
अखियों का यही है सहारा मेरा, इनके बिना नहीं गुजारा। मेरे चार है यार मेरे यारा, पहला तू, दूजा तू, तीजा तू, चौथा तू। पहला तू, दूजा तू, तीजा तू, चौथा तू। पहला तू, दूजा तू, तीजा तू, चौथा तू। पहला तू, दूजा तू, तीजा तू, चौथा तू।
दुनिया के मारे थे हम, टूटे तारे थे, पीने के लायक ना पानी भी खारे।
સો ફાઇનલી મેળો કરીને ઘરે આવી ગયા છે અને વાગી ગયા છે રાતના 2. સો I hope કે વિડીયોમાં તમને ખૂબ મજા આવી હશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી તમે જોતા રહેજો આપણી YouTube channel VK vlog Gujarati. Bye bye.
Yeah, Italy the made, fat cigars, pull up like a shade.